હરિ હરિ ઓમ. વક્રતુંડમ મહાકાયમ સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. શબ્દ ઉચ્ચારો માં સરસ્વતી, હે જે શબ્દ ઉચ્ચારો માં સરસ્વતી, મતિ બુદ્ધિ આપજો મને માં. એવા ભૂલ્યા શબ્દ સદગુરુ મને બતાવજો, મારે ગુણ લગાવા દિન રાત. એવા ભૂલ્યા શબ્દ મા બાપ મને બતાવજો, આજ મારે ગુણ લગાવા દિન રાત. એ આઈએ હનુમંત બિરાજીએ, અને હું કથા કરું મતિ અનુસાર. એ આઈએ હનુમાનજી મહારાજ તમે બિરાજીએ, અને હું કથા કરું મતિ અનુસાર. એ જે પ્રેમ સહિત રામ તમને ગાદી ધરો, હે જી મારા પધારો પવન કુમાર. દાસ જી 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 હે જી અલોક તારા નામ, સદગુરુ તમારા નામ.
ડોબરિયા પરિવારને આંગણે સ્વર્ગવાસી બાલુ દાદાના આત્માના મોક્ષાર્થે આજે હું ને તમે પંખીડાના માળા રૂપી ભેગા થયા છીએ ત્યારે માતાઓ, મારા કુદરતની કરામત તો જુઓ કે આજે જેમનો પ્રસંગ છે ને એમની જ ગેરહાજરી છે બાપ. આજે બાલુ દાદાના પ્રસંગની અંદર બાલુ દાદાની જ ગેરહાજરી છે. એમ સાત વારમાંથી એકવાર એવો આવશે ને કે આપણા પ્રસંગની અંદર આપણી હાજરી નહીં હોય. એમ સાત વારમાંથી એકવાર એવો આવશે કે મારા ઠાકોરજીના તેડા આવી જાય બાપ. નહીતર માતાઓ, અત્યાર સુધી બાલુ દાદા આપણી સાથે હતા, સાથે રહેતા હતા. અચાનક મારા ઠાકોરજીના તેડા આવી ગયા ને કે આજે એના દીકરા દીકરીઓની રજા લઈ લીધી હો. અને પોતે પાછા શિક્ષક હતા, આખી જિંદગી ગુરુનું પાત્ર ભજવીને ગયા બાપ. પેલો જન્મ માની કુખે થાય અને બીજો જન્મ ગુરુના મુખે થાય હો. આના ગુરુએ કેટલાની જિંદગી પલટાવી નાખી હો. ઘણા દીકરાઓને ડોક્ટર બનાવ્યા, ઘણી દીકરીઓને એન્જિનિયર બનાવી, પણ ક્યારે કે આવા બાલુ દાદા જેવા કોઈ સમર્થ ગુરુ મળી જાય ને ત્યારે દીકરા દીકરીઓના ભવિષ્ય ફરી જતા હોય બાપ. ગુરુ બનવું બહુ સહેલું નથી. ગુરુ બનવું ને એ તો પૂર્વજોના પુણ્ય હોય, માતા પિતાના આશીર્વાદ હોય ત્યારે ગુરુનું પદ મળે.
માણસ માણસ ન બની શકતો હોય તો તો ગુરુ તો શેનો બને? આખી જિંદગી અને બાળકોને ભણાવ્યા ગણાવ્યા, એની કારકિર્દી સુધાર દીધી હો. માણસ કેટલું જીવો એ મહત્વનું નથી, પણ કેવું જિંદગી જીવીને ગયો ને એ મહત્વનું છે. કેટલું જીવાય એ મહત્વનું નથી, કેવા કેવા સેવાના કામ કર્યા, કોને કેવા ઉપયોગી આવ્યા ને એ મહત્વનું છે હો. કારણ કે બાલુ દાદા ગયા પછી, જેમ બાલુ દાદા ગયા ને એમ આપણો પણ વારો આવશે. પણ આપણે એવી જિંદગી જીવીને જવી છે બાલુ દાદાની જેમ, આપણે એવી જિંદગી જીવીને જવી છે ને માતાઓ, કે આની આ દુનિયા ફરિયાદ ન કરે. બાલુ દાદાની જેમ એવી જિંદગી જીવીને જવી છે કે લોકો ફરિયાદ ન કરે, પણ આપણે આ દુનિયામાં હયાતી ન હોય ને ત્યારે લોકો ફરી ફરી યાદ કરે ને એવી જિંદગી જીવીને જવી છે હો. કારણ કે મારા બાલુ દાદા તો હસતા હસતા ગયા મારા ઠાકોરજીના ધામમાં, પણ દુનિયાને રડાવતા ગયા હો. અને માતાઓ વડીલો, મેં ઘણી જગ્યાએ પ્રોગ્રામ કરતા હોય, પણ આજે પ્રોગ્રામ નથી અમારો. આ બાલુ દાદા એના દીકરા દીકરીઓની અંદર એવા સંસ્કાર, નીચ સંસ્કાર રેડા છે ને, કારણ કે મને દિનેશભાઈ કહેતા હતા કે બાલુ દાદા જીવતા હતા ને ત્યારે એની દીકરીને હીરને, તમે નાના બાળકને જેવું શીખવાડો ને એવું જ એનામાં ઉગે હો. એની દીકરી હીરને મા બાપને ભૂલશો નહીં ગીત શીખવાડતા હતા, મને વિડીયો બતાવ્યો. એની જેવી ઈચ્છા હતી ને એવી જ એના દીકરાએ આજે આયોજન કર્યું હો, કે મારે મારા પિતાજી પાછળ એવું કામ કરવું છે ને કે લોકો કંઈક શીખ લે, લોકો કંઈક જાગૃત થાય.
એવું મારે કંઈક કામ કરવું છે. ને આ ડોબરિયા પરિવાર એટલું જાગૃત પરિવાર છે ને કે અમને આવા પ્રોગ્રામ કરવાના મોકા ક્યારેક ક્યારેક જ મળતા હોય, વારે વારે ન મળે. કારણ કે બાલુ દાદાએ સિંચન કર્યું હતું ને, એ જી બીજ વાવ્યું હતું ને, એ આજે ઉગ્યું. અને દિનેશભાઈ વાત કરી કે મારે પ્રોગ્રામ રાખવો, મા બાપને ભૂલશો નહીં. બાલુ દાદાના ફોટા પણ મેં જોયા નાના લીલિયાની અંદર, સ્કૂલની અંદર. કારણ કે ગુરુ કોને નો યાદ આવે બાપ? આખી જિંદગી પલટાવી નાખ્યું એવા ગુરુ કોને નો યાદ આવે? એ બાળકોને બિચારાઓને અંદર અંદર યાદ આવતા હશે કે અમારા ટીચર હતા, અમારા શિક્ષક હતા. ગુરુ મારે શું કામ મારે? તો કે તમારું ભવિષ્ય બનાવવા માટે. અને ગુરુ કોઈ દી છે ને આ દુનિયા છોડીને જતા જ નથી હો. જે ગુરુ પદને પામી ગયો ને આ દુનિયા છોડીને કોઈ દી જતા નથી. એ સ્કૂલની અંદર એક એક બાળકની અંદર બાલુ દાદાના દર્શન થાય બાપ, અમર થઈ જાય. કારણ કે દેહ મરે પણ આત્મા તો અજર અમર છે હો. ગુરુ બિન જ્ઞાન ન નિપજે, ગુરુ બિન મિલે ન ભેદ, ગુરુ બિન સંચય ના તળે, પછી ભલે ને વાંચો ચાર વેદ. બાલુ દાદાએ પોતાનો અનુભવ બાળકોને સિંચન કર્યું બાપ, ને આજે એને બાળકોને ઉજ્જવળ ભવિષ્ય બનાવી દીધું. આ ડોબરિયા પરિવારની અંદર તો બાલુ દાદાની ખોટ વર્તાય જ, કારણ કે અનેક જન્મનો પુણ્ય હોય ને ત્યારે આવો આત્મા જન્મતો હોય હો, કોકનો ઉદ્ધાર કરવા માટે. પણ જેને જેને બાલુ દાદાએ આશીર્વાદ આપ્યા ને એને પણ યાદ આવતા હોય હો. આપણા દીકરિયા દીકરા દીકરીઓ તો આપણને યાદ કરે, પણ જ્યારે બીજા યાદ કરે ને તેથી માની લેજો કે મા બાપના આશીર્વાદ ફળી ગયા બાપ.
એટલા માટે મને દિનેશભાઈ વાત કરી કે આપણે પ્રોગ્રામ કરવો છે, મા બાપને ભૂલશો નહીં. અહીંયા કોઈ અંધશ્રદ્ધાની વાત નથી, પણ જે દુનિયામાં બની રહ્યું છે ને માતાઓ, આજે એની વાત કરવાની છે. હો, કોઈને મા બાપ ગમતા નથી અને મા બાપની કિંમત કોને સમજાય ખબર છે? જેને મા બાપ સેવા કરી હોય ને એને મા બાપની કિંમત સમજાય. બાપ એક માં ચાર દીકરાને સંભાળી શકે, પણ ચાર દીકરા એક માને નથી સંભાળી શકતા હો. ઈ દુનિયાની હકીકત છે. કારણ કે અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે. આ તો સ્વાર્થીલી છે દુનિયા બાપ. અહીં કોણ ખરાને પૂછે છે? અત્તરને નીચોવ્યા પછી ફૂલોની દશાને કોણ પૂછે છે? અત્તરને નીચોવ્યા પછી ફૂલોની દશાને કોણ પૂછે છે? આ તો એ મા બાપને સમય અને સંજોગ ઝુકાવતો હોય બાપ, નકર અહીં મારા હનુમાનજી મહારાજને કોણ પૂછે છે? એ મા બાપને સમય ઝુકાવતો હોય. એટલા માટે આજે અહીંયા દિનેશભાઈ અને તેમના ધર્મપત્ની હિનાબેન, દીકરી વર્ષાબેન, ઉષાબેન, હીર તેમજ ભાઈ કાળુભાઈ નાથાભાઈ ડોબરિયા સ્વર્ગવાસ, તેમના દીકરા કિશોરભાઈ, રેખાબેન, દક્ષાબેન, વરુણ, શ્રુતિ, આ પરિવારે એવું નક્કી કર્યું કે આજે કંઈક એવું કામ કરીને જવું છે ને કે લોકોમાં જાગૃતિ આવે, લોકોને યાદ આવે કે બાલુ દાદાના પ્રસંગની અંદર અમે ગયા હતા અને કંઈક લઈને આવ્યા હો.
એટલા માટે મા બાપને ભૂલશો નહીં કાર્યક્રમની શરૂઆત કરવી છે. ત્યારે મને અહીંયા ખબર નથી કોણ કોણ કેવી રીતના એના મા બાપને રાખે છે, પણ એક દીકરાના મગજમાં વાત ફીટ થઈ જશે ને, ખાલી એક દીકરાના મગજમાં જો આ વાત ફીટ થઈ જશે ને, તો એના માતા પિતાની આતરડી ઠરી જશે. અને એના માતા પિતાને આતરડી ઠરશે ને તો મારા હનુમાનજી મહારાજની આંખ અમારી ઉપર ઠરી જશે હો.